હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું ગુણકારી, ક્રિસ્પી, ટેસ્ટી એવો મિક્સ મુખવાસ. તો ગુણોથી ભરપૂર અને એકદમ હેલ્ધી, ટેસ્ટી એવો બનશે. તો ચાલો સામગ્રી જોઈ લઈએ. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા સફેદ તલ લીધા છે, સો ગ્રામ જેટલા કાળા તલ, સો ગ્રામ જેટલી મેં વરિયાળી લીધી છે. તો આ રીતે તમે જોઈ શકો છો. પચાસ ગ્રામ જેટલી ધાણા દાળ લીધી છે અને પચાસ ગ્રામ જેટલી અળસી લીધી છે. તો સાથે અમે અહીંયા સનફ્લાવર, તરબૂચ અને કોળાના બી લીધા છે. તો લગભગ દોઢસો ગ્રામ જેટલા છે. તો એકદમ ટેસ્ટી, હેલ્ધી એવું મુખવાસ રેડી થશે. હવે એક થાળી લઈ લઈશું, એમાં આપણે સફેદ તલ ઉમેરી દઈશું અને વચ્ચે આ રીતે થોડી જગ્યા કરી દઈશું અને એક ટીસ્પૂનથી ઓછું મીઠું અને એક ટીસ્પૂનથી થોડી ઓછી હળદર ઉમેરી દઈશું. તો મીઠું વધી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. જરૂર હોય એટલું જ પાણી ઉમેરવાનું, વધારે પાણી નથી ઉમેરવાનું. અને એકદમ સારી રીતે તલ અને હળદર મીઠું મિક્સ કરીશું. તો તલ બધા હળદર મીઠામાં કોટ થાય, લચકા જેવા થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાના છે. તો આ રીતે અને પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. હવે એક પ્લેટમાં આપણે કાળા તલ ઉમેરી દઈશું, સાથે આપણે એક ટીસ્પૂનથી ઓછી હળદર અને મીઠું, એટલે આપણે બધી જ વસ્તુ હળદર મીઠામાં કોટ કરવાની છે. તો મીઠું ધ્યાનથી ઉમેરવાનું, વધી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને એકદમ સારી રીતે તલ અને હળદર મીઠું મિક્સ કરીશું. તો એકદમ સારી રીતે લચકા જેવા થાય ત્યાં સુધી મિક્સ કરવાના છે. હવે એક પ્લેટમાં આપણે વરિયાળી ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું એક ટીસ્પૂનથી ઓછી અને એક ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી દઈશું. એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે હળદર, મીઠું અને વરિયાળી મિક્સ કરી દઈશું. તો આ રીતે લચકા જેવું થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. હવે અળસી લઈશું, હળદર અને મીઠું બંને ઉમેરી દઈશું. તો તમે અહીંયા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો વરિયાળી અને અળસીમાં, પણ હું માત્ર હળદર મીઠુંમાં જ કોટ કરી રહી છું. તો આ રીતે મિક્સ કરી લઈશું. પાણી ઉમેરી, એક ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી અને મિક્સ કરી લીધું. હવે આપણે બધા જ બીને એક ડીશમાં ઉમેરી દઈશું અને એક ટીસ્પૂનથી ઓછી હળદર અને એક ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી દઈશું અને એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે અને એકદમ સારી રીતે બધા જ બીને મિક્સ કરી દઈશું.
તો એકદમ સારી રીતે કોટ કરવાના છે અને બધી જ વસ્તુને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે એકદમ સારા એવા થોડા ડ્રાય થઈ જશે અને શેકતી વખતે એકદમ સારા એવા બધી જ વસ્તુ ફૂટશે. તો તમે જોઈ શકો છો, લગભગ અહીંયા મને પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ સારું એવું ડ્રાય થઈ ગયું છે. હવે કઢાઈ લઈશું. કઢાઈમાં સૌથી પહેલાં આપણે બધા જ બી ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ શરૂઆતમાં મીડિયમ રાખવાની. પહેલાં કઢાઈને આપણે પ્રીહીટ કરી લઈશું અને પછી વસ્તુ શેકતી વખતે આપણે ગેસની flame medium to high side રાખવાની છે. તો જેમ જેમ શેકાશે એમ એમ ડ્રાય થશે અને એકદમ સારા એવા છૂટા થવા લાગશે. તો શેકાઈ ગયા. હવે વરિયાળી ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ સાઈડ રાખવાની અને જેમ વરિયાળી શેકાશે એમ થોડી ડ્રાય થવા લાગશે. તો વરિયાળીના ફાયદા એ છે કે તમે રેસ્ટોરન્ટમાં હેવી ખાધું હશે, પછી વરિયાળી તમે ખાશો તો તમારું પેટ એકદમ હલકું રહેશે અને વરિયાળીમાં ખૂબ જ પ્રમાણમાં ફાઇબર હોય છે, તો કોન્સ્ટિપેશનમાં ખૂબ જ ફાયદો થાય છે અને વેટ લોસ માટે બેસ્ટ રેસીપી છે. તમે વરિયાળી ખાધી હશે તો ત્યારે તમારું પેટ ભારે રહેશે, એટલે તમે જમવાનું સારી રીતે પચી જશે. હવે આપણે અળસી ઉમેરી દઈશું. અળસીમાં ઓમેગા થ્રી હોય છે, તો હૃદય માટે ખૂબ જ બેસ્ટ છે. તો હૃદય અને બ્લડ પ્રેશર, સુગરમાં પણ કંટ્રોલ કરે છે. હેર માટે અને આંખ માટે પણ બહુ સારી એવી અળસી ફાયદાકારક છે. એ પણ સારી એવી ફૂટી ગઈ, શેકાઈ ગઈ. હવે આપણે કાળા તલ ઉમેરી દઈશું. તો કાળા તલ પણ એટલા જ ગુણકારી છે. તો જેમ જેમ તલ શેકાશે એમ એકદમ જ હલકા એવા થઈ જશે અને એકદમ સારા એવા ફૂટવા લાગશે. તો તમે જોઈ શકો છો. અને હવે આપણે લાસ્ટમાં સફેદ તલ શેકી લઈશું. તો હું અહીંયા બે બેચમાં શેકી લઈશ. જેમ જેમ તલ શેકાશે એમ થોડી જ વારમાં ડ્રાય થઈ જશે અને એકદમ સારા એવા ફૂટવા લાગશે. તલ પણ એકદમ શરીર માટે હેલ્ધી છે, પચવા માટે પણ બહુ જ હેલ્ધી છે, બ્લડ પ્રેશર, સુગર માટે પણ હેલ્ધી છે, તો ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતે હું બે વાર તલને શેકી લઈશ. તો તલ સારા એવા શેકાઈ ગયા. બાકીના તલ કઢાઈમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે તલ ફૂટે ત્યાં સુધી શેકી લઈશું. બધું મેં સારી રીતે શેકી લીધું છે. એક બાઉલમાં કાઢી લઈશું અને બધું એકસાથે મિક્સ કરી દઈશું. તો સફેદ તલ, કાળા તલ, અળસી, વરિયાળી, ધાણા દાળ ઉમેરી દઈશું અને લાસ્ટમાં આપણે બધા જ બી ઉમેરી દઈશું. એકદમ ટેસ્ટી, ગુણકારી અને ક્રિસ્પી એવો મુખવાસ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા અજમો ખાતા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ મારા બાળકો નથી ખાતા એટલે મેં નથી લીધો. તો અજમો પણ પાચન શક્તિ માટે બેસ્ટ છે, તો એ પણ તમે ઉમેરી શકો છો. બહુ હેલ્ધી એવો મુખવાસ બનીને રેડી થયો છે. તો હવે આપણે મુખવાસને આ રીતે ચાળણામાં નાખી ચાળી લઈશું એટલે વધારાનું મીઠું અને હળદર એકદમ સારી રીતે નીકળી જશે. તો ક્રિસ્પી, ટેસ્ટી અને તમે મહિનાઓ સુધી ખાઈ શકો, સ્ટોર કરી શકો એવો મુખવાસ બનીને રેડી છે. તો ડાયાબિટીક, બ્લડ પ્રેશર કે આંખ, હેર કે કોઈ પણ હાડકાના દુખાવા માટે પણ આ મુખવાસ ખૂબ જ હેલ્ધી છે. જમ્યા પછી એક ચમચી જરૂરથી આ મુખવાસ ખાવો જ જોઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝી રેસીપી છે અને જલ્દીથી બનીને રેડી થઈ જશે. તો ક્યારેક મહેમાનો આવ્યા હોય ત્યારે પણ તમે આ મુખવાસ આપી શકો છો, એ પણ પૂછશે કેવી રીતે બનાવ્યો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. આવ.